Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે કોર્ટનું બિલ્ડિંગ ચાર વર્ષથી ચાર કરોડ પાંત્રીસ લાખનો ખર્ચ કર્યા પછી પણ ચાર વર્ષ હજી સુધી બિલ્ડિંગ કાયદા વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યું નથી. સ્ટેટ આરએનસી વિભાગની નિષ્કાળજીને કારણે આ ઘટના બની છે. વાત કરીને વિશે આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ. અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ડિસ્ટ્રિક્ટ કોર્ટ તેમજ તાલુકા મથક ઉપર સિવિલ કોર્ટ અને અન્ય કોર્ટોને બોડેલી ખાતે સ્વતંત્ર બિલ્ડિંગ મળે એ માટે રાજ્ય સરકાર દ્વારા ચાર કરોડના ખર્ચે બે હજાર વીસમાં સ્ટેટ આરએનસી વિભાગની બોડેલીની કચેરીને બિલ્ડિંગ બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી. જ્યારે સ્ટેટ આરએનસી વિભાગે બે હજાર એકવીસમાં બિલ્ડિંગનું કામ પૂરું કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ વિભાગમાં બિલ્ડિંગના અન્ય કામગીરી કરવાની હોવા છતાંય ધીમી ગતિએ કામ કરવામાં આવતા આ બિલ્ડિંગનું કામ આજે ચાર વર્ષ પછી પણ હજી પૂરું થયું નથી અને કાયદા વિભાગને આ બિલ્ડિંગનો હવાલો સોંપવામાં આવ્યો નથી. હાલ તો આ બિલ્ડિંગ બનીને તૈયાર છે, પરંતુ ડેપ્યુટી ઇજનેર જણાવી રહ્યા છે અને દરેક વખતે નવા નવા સુધારા કામમાં આવતા હોવાથી બિલ્ડિંગના કામને વાર લાગી રહી છે. ફર્નિચરનું કામ પણ પૂરું થયું છે. જ્યારે સીસીટીવી કેમેરાની વાત કરવામાં આવે તો એને લગાવવાની કામગીરીમાં પણ ઘણો સમય જતા વિલંબ થયો છે. હવે આખી આ ઘટના વિશે ત્યાંના જે ઇજનેર છે એમણે શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
બોડેલી કોર્ટનું કામ આપણે વર્ક ઓર્ડર નવેમ્બર બે હજાર વીસમાં આપેલો, જેમાં એક વર્ષની કામની મુદત હતી, ટાઈમ લિમિટ. એનું કામ નવેમ્બર બે હજાર એકવીસમાં પૂર્ણ કરવામાં આવેલું છે. એના પછી સિવિલ વર્ક પૂરું થયું. પછી એના પછી આપણે બિલ્ડિંગમાં જે પણ ફર્નિચરની કામગીરી હોય કે સોફા, ખુરશી, એમનો જે કેબિનો હોય, લા વુડન કેબિનો, એ બધું બનાવડાયું. એના પછી એનું કામગીરી છે ને હમણાં જ માર્ચમાં પૂરી થઈ, જે અત્યારે હજી પ્રોસેસમાં છે, કેમ કે એમાં પાછળથી કેટલીક આઇટમ એડ કરવામાં આવી કે ભાઈ હજી વધારે ઓછું પડે છે ફર્નિચર, તેમાં પાછળથી કેટલીક આઇટમ વધારી અને કેટલાકમાં જથ્થો વધારે. તે અત્યારે ફાઇલ એની અત્યારે ચાલે છે. ફર્નિચરનું કામ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. અને એના પછી અમે IT system અને સીસીટીવી કેમેરા જે કામ જુલાઈમાં પૂર્ણ કરવામાં આવ્યું છે. એટલે અમે કોર્ટમાં રિક્વેસ્ટ કરી છે કે આ કોર્ટનું જલ્દીમાં જલ્દી પઝેશન લઈ લેવામાં આવે. એટલે એમાં કેવું છે કે જે સીસીટીવી નાખવાના હતા, બરાબર, એટલે એનો અહીંયા જે તે મારા કોઈ પૂર્વ અધિકારી કે હું હું તો મારે એક વર્ષ થયું, પણ હું આવ્યો પછી અહીંયા આપણે સીસીટીવીનું આગળની પ્રોસેસ ચાલુ કરીશ. એમાં ફર્નિચર વર્ક તો લગભગ પૂર્ણ થવા જ આવ્યું હતું હું અહીંયા આવ્યો ત્યારે, પણ એના પછી સીસીટીવી કામ નાખવાનું તો પછી એની કામગીરી કેવી રીતે કરી, કેમ કે આરએનબી સિવિલ જે ખાલી સિવિલ વર્ક જ કરે છે, એટલે સીસીટીવીનું નાખવાનું કેવી રીતે પ્રોસિજર, એટલે એના અંગે દુવિધા હતી કે આ કામ કેવી રીતે કરવું એમ. તો પાછળથી અમે પ્રોસેસ સમજી કે ભાઈ સીસીટીવી પ્રોસેસ શું કરવાની અને ટેન્ડર પ્રોસેસ કેમ ના કરવાની, કેમ કે અહીંયા સિવિલનું કામ જ થાય, સીસીટીવીનું કામ આગળ કોઈ કર્યું ને એટલે અમે આગળ આજુબાજુના જે પણ જિલ્લા હોય જ્યાં કામ થયેલું હોય કે આખા ગુજરાતમાં પૂછ્યું કે કેવી રીતે તમે સીસીટીવી નાખો, એટલે લગભગ અમે બધું ડેટા ભેગો કરીને પછી ટેન્ડર પાડેલું અને અત્યારે સંતોષકારક રીતે પૂર્ણ થઈ ગયું છે. અમને જે તે કોર્ટના અધિકારીઓ છે, જજ સાહેબ છે, એમને વિઝિટ કરાવી અને એમને પૂછ્યું કે તમને આ કામ બરાબર લાગે છે, એટલે એમણે કીધું કામ ઓકે છે, હજી એનું બિલ પણ થવાનું બાકી છે. એટલે લગભગ અમને અંદાજ છે કે દિવાળી પહેલાંનું ઉદ્ઘાટન થઈ જશે.